જે બહેનો દરરોજ સવારે 6 વાગ્યા પછી, ખાસ કરીને સવારે 6:30 વાગ્યાથી 11 વાગ્યાની વચ્ચે સ્નાન કરે છે, તે કૃપા કરીને મારી વાત ધ્યાનથી સાંભળે. બની શકે છે કે તમે એક એવી ભૂલ કરી રહ્યા હોવ જેના કારણે તમારા પરિવાર પર ગંભીર મુશ્કેલીઓ આવી શકે છે. આ એક નાની ભૂલ તમારા પતિને આર્થિક રીતે નબળો પાડી શકે છે, તમારા સંતાનો પર મોટું કષ્ટ લાવી શકે છે અને આખા પરિવારની સુખ શાંતિ છીનવી શકે છે. તમારામાંથી ઘણી સ્ત્રીઓ કદાચ અજાણતામાં સ્નાન નાહવાને લગતી કેટલીક ભૂલો રોજ કરી રહી છે, જેના પરિણામે જીવનમાં સતત તકલીફો આવી રહી છે. આજે તમારા જીવનમાં જે આર્થિક તંગી છે, જે પૈસાની ખેંચ છે, તેની પાછળ તમારા સ્નાન કરવાનો અયોગ્ય સમય અથવા અનિયમિત નિયમ પણ જવાબદાર હોઈ શકે છે. શાસ્ત્રો શું કહે છે? આજની આ વાતચીતમાં આપણે આપણા સનાતન ધર્મ અને ધર્મગ્રંથોમાં સ્ત્રીઓના સ્નાન નહાવા સાથે જોડાયેલા કેટલાક વિશેષ નિયમો વિશે ચર્ચા કરીશું. શાસ્ત્રોમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે બધું જ આપણે વિગતવાર જાણીશું. આ નિયમોનું પાલન કરવું તમારા માટે અત્યંત જરૂરી છે, કારણ કે તમે જાણતા અજાણતામાં આ ભૂલો દરરોજ કરી રહ્યા છો અને તેનું નુકસાન આખો પરિવાર ભોગવી રહ્યો છે. તમે તમારા જીવનમાં જે આટલી બધી પરેશાનીઓ જોઈ રહ્યા છો, તેની પાછળ તમારી આ નાની નાની ભૂલો છુપાયેલી છે. તમે અને તમારો પરિવાર દિવસ રાત ખૂબ મહેનત કરી રહ્યા છો, પરસેવો વહાવી રહ્યા છો, છતાં પણ હાથમાં ધન ટકતું નથી. આખરે આવું કેમ થાય છે? દરેક વ્યક્તિ પ્રગતિ કરી રહ્યો છે, દરેક વ્યક્તિ ખૂબ પૈસા કમાઈ રહ્યો છે, પણ તમારી પાસે જે હતું તે પણ ધીમે ધીમે છૂટી રહ્યું છે. આવું કેમ? કારણ કે આપણા ધર્મમાં દરેક કાર્ય માટે કેટલાક નિયમો અને મર્યાદાઓ નક્કી કરવામાં આવ્યા છે, ભલે તે સ્નાન સાથે જોડાયેલા નિયમો હોય કે અન્ય કોઈ કાર્યના. જ્યારે આપણે આ નિયમોનું પાલન નથી કરતા, ત્યારે તેની નકારાત્મક અસર આપણા ઘર પરિવારના દરેક ક્ષેત્ર પર પડે છે. કયા સમયે સ્નાન કરવું ઉત્તમ છે? સૌથી પહેલા હું તમને કેટલીક સાવચેતીઓ જણાવીશ અને પછી જણાવીશ કે તમારે કયા સમયે સ્નાન કરવું જોઈએ અને કયા સમયે ટાળવું જોઈએ. જ્યાં સુધી શુભ સમયની વાત છે, ધ્યાનથી સાંભળજો. સવારે 5 વાગ્યાથી સવારે 6 વાગ્યાની વચ્ચે. જે સ્ત્રી સવારે 5 વાગ્યાથી લઈને 6 વાગ્યાની વચ્ચે વહેલું સ્નાન કરે છે, તેનું ભાગ્ય અને તેના પરિવારનું ભાગ્ય હંમેશા ઉત્કર્ષ તરફ આગળ વધે છે. શાસ્ત્રો અનુસાર આ સમયને બ્રહ્મ મુહૂર્તની નજીકનો સૌથી પવિત્ર સમય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે સ્ત્રીઓ આ વહેલા સમયે સ્નાન કરે છે, તેમના પર સાક્ષાત માતા લક્ષ્મીજીની કૃપા બની રહે છે. તેમની હાજરીને કારણે તેમનો આખો પરિવાર હંમેશા સુખ અને શાંતિ ભોગવે છે.
આવી સ્ત્રીને જીવનમાં ક્યારેય કોઈ મોટું કષ્ટ નથી સતાવતું કે કોઈ ગંભીર બીમારી નથી થતી. તેણી પોતાના પરિવારની પ્રગતિનો મજબૂત પાયો નાખે છે. જો તમે પણ તમારા પરિવારની ઉન્નતિ ઈચ્છો છો, પોતે નિરોગી રહેવા માંગો છો અને ઈચ્છો છો કે તમારા પર અને તમારા પરિવાર પર માતા લક્ષ્મીજીના આશીર્વાદ કાયમ રહે, તો સવારે 5 વાગ્યાથી સવારે 6 વાગ્યાની વચ્ચે સ્નાન અવશ્ય કરો. પરંતુ આજકાલ ઘણી બહેનો વહેલી સવારે ઉઠી શકતી નથી, તેથી 5થી 6 વાગ્યા વચ્ચે સ્નાન કરવું તેમના માટે મુશ્કેલ બની જાય છે. સવારે 6 વાગ્યાથી સવારે 7 વાગ્યાની વચ્ચે. જો તમે સવારે 6 વાગ્યાથી લઈને 7 વાગ્યાની વચ્ચે સ્નાન કરો છો, તો આમાં તમને ફક્ત એક નાનકડો ઉપાય કરવો જોઈએ. જો તમે આ સમય દરમિયાન સ્નાન કરો છો, તો તમારા પર માતા પાર્વતીજીની કૃપા બની રહે છે. સમય સવારે 6 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધી. મિત્રો, આ સમયગાળામાં બ્રહ્માંડની તમામ શક્તિઓ સક્રિય હોય છે. શરીરની ઊર્જા પણ ચરમસીમા પર હોય છે. સવારે 6થી 7 વાગ્યાની વચ્ચે આપણા શરીરનું દરેક અંગ તાજગી અને સ્ફૂર્તિથી ભરપૂર રહે છે. આ પવિત્ર સમયે આપણને 33 કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. આ શ્રેષ્ઠ સમયમાં જ્યારે પણ કોઈ મહિલા સ્નાન કરે, ત્યારે તેમણે સ્નાન કરતી વખતે 33 કરોડ દેવી દેવતાઓનું ધ્યાન કરવું જોઈએ. જો તમારી કોઈ ખાસ મનોકામના અથવા માનતા હોય, તો સ્નાન કરતી વખતે મનમાં ને મનમાં તેનું પુનરાવર્તન કરો, યાદ કરો. તો સ્નાન કરતી વખતે મનમાં ને મનમાં તેનું પુનરાવર્તન કરો, યાદ કરો. આનાથી તમારી તે ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ થશે. સમય સવારે 7 વાગ્યાથી સવારે 9 વાગ્યા સુધી. જે મહિલાઓ સવારે 7થી 9 વાગ્યાની વચ્ચે સ્નાન કરે છે, તેમણે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું. આપણા ધર્મમાં આ સમયગાળો પણ સ્નાન માટે ઉચિત અને સામાન્ય માનવામાં આવ્યો છે અને મોટાભાગની ગૃહિણીઓ આ જ સમયે સ્નાન કરે છે. પરંતુ આ સમયમાં સ્નાન કરતી વખતે કેટલાક નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. રસોડામાં પ્રવેશ નહીં. સ્નાન કર્યા વિના તમારે રસોઈઘરમાં કે ચૂલા પાસે જવું જોઈએ નહીં. સંતાનને સ્પર્શ. જો સંતાન નાનું હોય તો ઠીક છે, પણ સ્નાન કર્યા વિના મોટી સંતાનને પણ સ્પર્શ કરવાનું ટાળો. પ્રાર્થના. ભગવાનને દૂરથી જ નમન કરો. સ્નાન પૂરું કર્યા પછી સૌ પ્રથમ ભગવાનનું નામ લઈને જ રસોડામાં પ્રવેશ કરવો યોગ્ય છે. દશાંશ 7થી 9 વાગ્યાનો આ સમય પણ ઘણો સારો છે. આ સમયે સ્નાન કરવાથી તમને દેવાધિદેવ મહાદેવના આશીર્વાદ મળે છે. તમે માત્ર શરીરની થાક જ ઉતારતા નથી, પણ ધર્મના નિયમોનું પાલન પણ કરો છો.
જો કે આનાથી વધારે મોડું કરવું જોઈએ નહીં. સમય: સવારે 9 વાગ્યા પછી. જે મહિલાઓ સવારે 9 વાગ્યા પછી સ્નાન કરે છે, તેમણે ખાસ કરીને સાવધાન રહેવું જોઈએ. 9 વાગ્યા પછી સ્નાન કરવું એ પોતાના હાથે પોતાનું નસીબ બગાડવા જેવું છે. સવારે 9 વાગ્યાથી સવારે 10 વાગ્યા સુધી જો તમે આ સમયગાળામાં સ્નાન કરો છો, તો તમને અવારનવાર બીમારીઓ અને શારીરિક પીડાઓનો સામનો કરવો પડી શકે છે. વારંવાર હોસ્પિટલના ધક્કા થવાની શક્યતા રહે છે. જો શરીરને સ્વસ્થ રાખવું હોય તો જલ્દી સ્નાન કરવાનો પ્રયાસ કરો. સવારે 10 વાગ્યાથી સવારે 11 વાગ્યા સુધી જે મહિલાઓ સવારે 10થી 11 વાગ્યાની વચ્ચે સ્નાન કરે છે, તેમના જીવનમાં તો દુઃખ આવે જ છે, પણ સાથે જ પતિની પ્રગતિ અટકી જાય છે અને સંતાનો પર પણ મુશ્કેલીઓ આવે છે. આવા ઘરમાં હંમેશા દરિદ્રતાનો વાસ રહે છે. પરિવાર ક્યારેય આગળ વધી શકતો નથી. જો તમે 10 વાગ્યા પછી સ્નાન કરો છો, તો તેનો અર્થ એ છે કે તમારા પરિવારમાં આવતી તમામ મુશ્કેલીઓનું કારણ તમે પોતે જ છો. જો તમારા ઘરમાં ગરીબી હોય, કામો વારંવાર અટકી જતા હોય, તો આ આદત જ તેનું મુખ્ય કારણ હોઈ શકે છે. દિવસ દરમિયાન સ્નાન. જે મહિલાઓ બપોરના સમયે દિવસમાં સ્નાન કરે છે, તેમના માટે પણ ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે. આવા ઘરમાં ક્યારેય દેવી દેવતાઓની કૃપા રહેતી નથી. જે મહિલા દિવસમાં સ્નાન કરે છે, તે ઘરમાં હંમેશા નકારાત્મક શક્તિઓનો વાસ રહે છે. તે ઘરની નકારાત્મક શક્તિઓ તે મહિલા પર જ હાવી રહે છે અને આવી સ્ત્રીઓ પર પણ ખરાબ શક્તિઓનો પ્રભાવ રહે છે. યાદ રાખો, સવારે વહેલું સ્નાન કરવું એ માત્ર સ્વચ્છતા માટે જ નહીં, પણ તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતા લાવવા માટે પણ જરૂરી છે. ઘણીવાર એવું જોવા મળે છે કે કેટલીક મહિલાઓ અયોગ્ય સમયે સ્નાન કરે છે, જેના કારણે જીવનમાં તકલીફો આવે છે. બપોર પછી સ્નાન. બપોરે બપોર વાગ્યા પછી જે મહિલાઓ બપોરના 12 વાગ્યા પછી સ્નાન કરે છે, તેમને જીવનમાં વધુ માનસિક તણાવ અને નકારાત્મક શક્તિઓની અસર અનુભવાઈ શકે છે. આનાથી બચવા માટે આ સમયને ટાળવો જોઈએ. સૂર્યાસ્ત પછી સ્નાન. સાંજે 5 વાગ્યા પછી. શાસ્ત્રોમાં સૂર્યાસ્ત પછીના સમયને નકારાત્મક ઉર્જાનો સમય માનવામાં આવે છે. જો કોઈ મહિલા આ સમયે સ્નાન કરે છે, તો તેનાથી ઘરમાં કલહ, ઝઘડા અને ધનની અછત આવી શકે છે. પારિવારિક જીવનમાં અશાંતિ વધે છે. રાત્રે સ્નાન કરવાથી શારીરિક ઉર્જામાં ઘટાડો થઈ શકે છે. આ નિયમ બદલવો જરૂરી છે. શુભ સમય. ક્યારે સ્નાન કરવું ઉત્તમ છે? જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, ધન અને આનંદ જળવાઈ રહે, તો સ્ત્રી હોય કે પુરુષ, તમારે આ સમયમાં સ્નાન કરવું જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં સવારે 4 વાગ્યાથી સવારે 5 વાગ્યા વચ્ચે આ સમયને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે સ્નાન કરવાથી તમારા કર્મો શુદ્ધ થાય છે અને તમને દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
ઘરમાં લક્ષ્મીજીનો સ્થાયી વાસ થાય છે. સવારે વહેલા સવારે 5 વાગ્યાથી સવારે 7 વાગ્યા વચ્ચે, જો બ્રહ્મ મુહૂર્તમાં શક્ય ન હોય તો સવારના 5થી 7 વાગ્યાની વચ્ચે અવશ્ય સ્નાન કરી લેવું જોઈએ. વાર મુજબ સ્નાનના ખાસ નિયમો, કયા દિવસે શું કરવાથી જીવનમાં લાભ થાય છે તે જાણવું જરૂરી છે. સોમવાર, સવારે વહેલા સ્નાન કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને માતા લક્ષ્મીજીની કૃપા જળવાઈ રહે છે. ધન અને સમૃદ્ધિ વધે. શનિવાર, સ્નાન કરતા પહેલા શરીરે થોડું તેલ લગાવીને પછી સ્નાન કરવું. શનિદેવ પ્રસન્ન થાય છે, દોષો દૂર થાય છે અને કલ્યાણ થાય છે. રવિવાર, સ્નાનના જળમાં થોડું ગંગાજળ અથવા તુલસીના પાન નાખીને સ્નાન કરવું. સૂર્યદેવને જળ અર્પણ કરવું. આત્માની શુદ્ધિ થાય છે અને માનસિક શાંતિ મળે છે. મંગળવાર, આ દિવસે મહિલાઓએ વાળ ધોવાનું ટાળવું જોઈએ. પારિવારિક સુખ અને શાંતિ જળવાઈ રહે છે. સ્નાન સંબંધી અન્ય જરૂરી સાવધાનીઓ. રસોઈ પહેલા સ્નાન. હંમેશા રસોઈનું કામ શરૂ કરતા પહેલા સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા વિના રસોઈ કરવાથી ભોજનમાં દોષ ઉત્પન્ન થાય છે, જેનાથી ઘરમાં દરિદ્રતા વધી શકે છે. ખુલ્લા વાળે સ્નાન નહીં. સ્નાન કરતી વખતે વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. ભીના કપડાં ન પહેરવા. સ્નાન કર્યા પછી તરત જ ભીના કપડાં ન પહેરવા જોઈએ, તેનાથી નકારાત્મકતા આવી શકે છે. સાબુનો ઓછો ઉપયોગ. પૂજા માટે સ્નાન કરતી વખતે અથવા રવિવારે સાબુનો ઉપયોગ ઓછો કરવો અથવા કુદરતી વસ્તુઓનો ઉપયોગ કરવો. સ્નાન કર્યા પછી તરત જ સૂર્ય દેવતાને જળ ચઢાવો, ભગવાનને પ્રણામ કરો અને તેમની પૂજા કરો. સ્નાન માત્ર શરીરને નહીં, પણ આત્માને પણ શુદ્ધ કરે છે. યોગ્ય નિયમોનું પાલન કરવાથી જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને તમે દેવી સ્વરૂપની કૃપા પ્રાપ્ત કરી શકો છો. સૌથી પહેલા આપણે સવારે 6થી 9 વાગ્યાના સમયની વાત કરીએ. આ એ સમય છે જ્યારે સૂર્ય ધીમે ધીમે આકાશમાં ઉપર આવે છે. વાતાવરણમાં હજુ પણ રાતની શીતળતા ભળેલી હોય છે. હવા હળવી અને શુદ્ધ હોય છે અને સૂર્યના કિરણો તીવ્ર નહીં, પરંતુ કોમળ હોય છે. આ સમયે પાણીમાં એક કુદરતી તાજગી હોય છે જે શરીરને જગાડે છે અને મનને હળવું ફૂલ કરી દે છે. સ્ત્રીઓ માટે આ સમય સૌથી ઉત્તમ માનવામાં આવે છે, કારણ કે આ સમયે સ્નાન કરવાથી તેમની દેહની ઊર્જા સંપૂર્ણપણે સક્રિય થાય છે. રક્ત સંચાર બહેતર બને છે અને ચહેરા પર એક કુદરતી ચમક આવે છે. ધાર્મિક દૃષ્ટિએ પણ સૂર્ય ઉગ્યા પછી તરત જ સ્નાન કરવું પવિત્ર મનાય છે, કારણ કે આ સમયે સ્નાન કરીને પૂજા કરવાથી પુણ્યનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે. 6થી 9 વાગ્યા વચ્ચેનું સ્નાન માનસિક અને આધ્યાત્મિક દૃષ્ટિએ પણ લાભકારી છે. જળમાં સૂર્ય અને ચંદ્ર બંનેની ઊર્જા સંતુલિત રૂપમાં હોય છે. સૂર્યના કિરણો શરીરમાં જીવનશક્તિનો સંચાર કરે છે અને ચંદ્રની શીતળતા માનસિક શાંતિ આપે છે. આ જ કારણ છે કે આ સમયે સ્નાન કરતી સ્ત્રી દિવસભર વધુ સ્ફૂર્તિવાન રહે છે અને તેનું મન પણ વધુ સ્થિર રહે છે.
આ સમય શરીરના હોર્મોનલ સંતુલન માટે પણ સારો છે, જેનાથી ચહેરાની ત્વચા સ્વસ્થ અને વાળ મજબૂત બનેલા રહે છે. સવારે 9થી 11 વાગ્યાનો સમય. હવે આપણે 9થી 11 વાગ્યાના સમય પર આવીએ. જેમ જેમ સમય 9 વાગ્યાની નજીક આવે છે, સૂર્યના કિરણો તીવ્ર થવા લાગે છે અને વાતાવરણમાં ગરમીનો પ્રભાવ વધે છે. આ સમય સુધીમાં રાતની ઠંડક સમાપ્ત થઈ જાય છે અને જળમાં તે કોમળતા અને કુદરતી ઉર્જાત્મક ગુણ ઓછા થવા લાગે છે જે સવારે વહેલા હોય છે. 9 વાગ્યા પછી સ્નાન કરવાથી શરીરને સફાઈ અને તાજગી તો મળે છે, પરંતુ માનસિક અને આધ્યાત્મિક લાભ એટલા ઊંડા રહેતા નથી. પૂજાપાઠની દૃષ્ટિએ પણ 9 વાગ્યા પછીનો સમય મુખ્ય પૂજન મુહૂર્તથી આગળ નીકળી જાય છે, જેનાથી દેવ કાર્યોનો પ્રભાવ ઓછો થઈ શકે છે. વાસ્તુશાસ્ત્રમાં પાણીને ઉત્તર પૂર્વ દિશા સાથે જોડવામાં આવ્યું છે અને સવારના સમયે આ દિશાની ઊર્જા સૌથી પ્રબળ હોય છે. જ્યારે સ્ત્રી સવારે વહેલા સ્નાન કરે છે, ત્યારે તે આ ઉર્જાને પોતાના શરીર અને મનમાં સમાવી લે છે. પરંતુ મોડા સ્નાન કરવાથી આ અવસર ચૂકાઈ જાય છે. આ જ કારણ છે કે જૂના સમયમાં ઘરની વૃદ્ધ મહિલાઓ હંમેશા કહેતી હતી કે સૂર્ય ચઢ્યા પછી વધુ સમય સુધી સ્નાન ટાળવું ઘરમાં અશાંતિ અને આળસ લાવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સૂર્યોદય પછીનો સમય દેવતાઓની આરાધના માટે સર્વોત્તમ હોય છે. જો સ્ત્રી આ સમયે સ્નાન કરીને પૂજા કરે છે, તો તેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. પરંતુ જો સ્નાન મોડું થાય છે, તો પૂજાનો પ્રભાવ અડધો રહી જાય છે અને મનમાં એક પ્રકારની ભારેપણાની ભાવના બની રહે છે. આ ફક્ત આસ્થાની વાત નથી, પરંતુ જળ, સૂર્ય અને શરીરના કુદરતી સંતુલનનું વિજ્ઞાન પણ છે. સવારે 11 વાગ્યા પછીનો સમય. 11 વાગ્યા પછીનો સમય વાસ્તુ અનુસાર સ્નાન માટે અનુચિત માનવામાં આવ્યો છે. આ સમય દિવસના મધ્યનો હોય છે, જ્યારે સૂર્ય પોતાના પ્રખર રૂપમાં હોય છે. આ સમયે સ્નાન કરવાથી શરીરને ઠંડક તો મળી શકે છે, પરંતુ આ ઠંડક ક્ષણિક હોય છે અને થાક જલ્દી પાછો આવી જાય છે. આ ઉપરાંત, દિવસના આ સમયનું સ્નાન ન તો ધાર્મિક દૃષ્ટિએ શ્રેષ્ઠ છે અને ન તો તે માનસિક શાંતિ પ્રદાન કરે છે. વારંવાર મોડા સ્નાન કરવાની આદત ધીમે ધીમે વ્યક્તિના મનમાં આળસ, ચીડિયાપણું અને નકારાત્મકતા વધારી શકે છે. સ્ત્રીઓ માટે એ પણ સમજવું જરૂરી છે કે સવારે વહેલા સ્નાન ફક્ત શરીરની સફાઈનું કામ નથી કરતું, પરંતુ તે એક પ્રકારનું ઊર્જા શુદ્ધિકરણ છે. પાણી શરીરમાંથી પરસેવો, ધૂળ અને મેલની સાથે સાથે અદૃશ્ય નકારાત્મક ઉર્જાને પણ વહાવી જાય છે. પરંતુ આ પ્રક્રિયા ત્યારે જ સંપૂર્ણપણે પ્રભાવી હોય છે જ્યારે પાણીમાં તે કુદરતી જીવનદાયી ગુણ મોજૂદ હોય જે સવારના સમયે હોય છે.
આ જ કારણ છે કે વહેલા સ્નાન કરતી સ્ત્રીઓનો ચહેરો અવારનવાર વધુ ચમકે છે અને તેમની આંખોમાં એક અલગ પ્રકારની ચમક હોય છે. ઋતુઓ અને આયુર્વેદનો પ્રભાવ. ઋતુ અનુસાર પણ સવારે સ્નાનના સમયનો પ્રભાવ બદલાય છે. શિયાળામાં ભલે પાણી ઠંડુ હોય, પરંતુ સૂર્ય નીકળ્યા પછી તરત જ સ્નાન કરવાથી શરીરને આવશ્યક ગરમાવો અને ઊર્જા મળે છે. ઉનાળામાં સવારનું સ્નાન શરીરને ઠંડક આપે છે અને દિવસભરની ગરમીથી બચાવવામાં મદદ કરે છે. વરસાદમાં આ સમય વધુ ખાસ બની જાય છે, કારણ કે આ મોસમમાં વાતાવરણમાં ભેજ અને આળસ વધુ હોય છે, જેને સવારનું સ્નાન તરત દૂર કરી દે છે. આયુર્વેદ અનુસાર શરીરના ત્રણ દોષ, વાયુ, પિત્ત અને કફ, સવારના સમયે અલગ અલગ રૂપમાં સક્રિય રહે છે. સૂર્યોદય પછીનો સમય કફ દોષને સંતુલિત કરવા માટે સૌથી સારો હોય છે અને સ્નાન તેને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. જો આ સમય નીકળી જાય તો સંતુલન બગડી શકે છે, જેનાથી દિવસભર ભારેપણું અને સુસ્તી અનુભવાઈ શકે છે. જ્યારે સ્ત્રી સવારે વહેલા સ્નાન કરે છે, ત્યારે તેના મનમાં દિવસભરના કાર્યો માટે ઉત્સાહ બની રહે છે. તેનો ઘરના અન્ય સભ્યો પર પણ સારો પ્રભાવ પડે છે, કારણ કે ઘરની ઊર્જા મુખ્ય રૂપથી સ્ત્રીની દિનચર્યાથી પ્રભાવિત થાય છે. એક તાજી અને પ્રસન્નચિત્ત સ્ત્રી પોતાના પરિવારને પણ સકારાત્મક રાખે છે. એટલા માટે વાસ્તુ, ધર્મ અને આયુર્વેદ, આ બધા કહે છે કે સવારે 6થી 9 વાગ્યાની વચ્ચેનું સ્નાન સ્ત્રીઓ માટે ફક્ત એક આદત નહીં, પરંતુ એક શક્તિશાળી દિનચર્યા છે જે તેમના જીવન, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ પર સીધો અસર કરે છે. 9થી 11 વાગ્યા વચ્ચે સ્નાન કરવા પર ફક્ત બાહ્ય લાભ રહી જાય છે અને 11 વાગ્યા પછી સ્નાનની અસર ફક્ત ક્ષણિક ઠંડક સુધી સીમિત થઈ જાય છે. આશા છે કે આ માહિતી તમારા માટે ઉપયોગી થશે.